અમદાવાદની સગીરાને સોશિયલ મીડિયા પર પ્રેમ સંબંધ બાંધવો ભારે પડ્યો. યુવકે સગીરાને ઘરેથી ભગાડી હોટેલમાં લઈ જઈ શારીરિક સંબંધ બાંધ્યા. દાણીલીમડા વિસ્તારમાં રહેતી સગીરાને 2 મહિનામાં વિશ્વાસમાં લઈ જબરદસ્તીથી સંબંધ બાંધ્યો. બાદમાં સગીરાને છોડી આરોપી ફરાર થઈ ગયો. સગીરાએ સંપર્ક કરવાનો પ્રયાસ કરતા તેનો નંબર પણ બ્લોક કરી દીધો. ઈસનપુર પોલીસે આરોપી હસનની ધરપકડ કરી વધુ તપાસ શરૂ કરી છે. 2 મહિના પહેલા સગીરાને પાલનપુરના રહેવાસી હસન નામના યુવક સાથે સંપર્ક થયો હતો. સગીરાને લગ્નની લાલચ આપી બળજબરીથી શારીરિક સંબંધ બાંધ્યા હતા.
ગુનો કરવા પાછળના જે બે વ્યક્તિઓ સામેલ હતા તેઓની ધરપકડ કરવાની કાર્યવાહી કરવામાં આવી છે. જે બંનેના નામ છે હસન અલી અને બીજા છે વિકાસ શેખ. તેઓ પણ બનાસકાંઠાના રહેવાસી છે. કામના ભોગ બનનાર છે અને આ કામના આરોપી છે. તેઓ બંને સોશિયલ મીડિયા સ્નેપચેટના માધ્યમથી 2 મહિના અગાઉ એકબીજા વચ્ચે વાત થયેલ હતી.
ભાવનગર જિલ્લામાં નશાના કાળા કારોબારનો પોલીસે પર્દાફાશ કર્યો. નશાકારક કોલોન વોટરના મોટા રેકેટનો પર્દાફાશ. 4 અલગ અલગ સ્થળોએ પોલીસે દરોડા પાડ્યા હતા. દરોડા દરમિયાન કુલ 20,471 બોટલો મળી કુલ 19.24 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ગારિયાધારમાં તો કોલોન વોટરની એક ફેક્ટરી ઝડપી પાડવામાં આવી છે. પોલીસે 6 આરોપીઓની ધરપકડ કરી છે. એક આરોપી હજુ ફરાર છે. પોલીસે જણાવ્યું કે આ બોટલોમાં 55%થી વધુ ઝેરી આલ્કોહોલ હોવાથી આરોગ્યને ગંભીર નુકસાન કરે છે. પોલીસે લોકોને અપીલ કરી છે કે આવી ગતિવિધિઓ અંગે તાત્કાલિક જાણ કરે.
અમારી અલગ અલગ ટીમો રેડ કરી. ગાડિયાધારમાંથી તો એક ગેરકાયદેસર ફેક્ટરી પણ મળી અને પાલીતાણા ટાઉન, મહુવા ટાઉનમાં પણ અમે જે છે જથ્થા મળ્યું. અત્યાર સુધીમાં કુલ 4 ગુનાઓ દાખલ થયા છે બીએનએસ કલમ 123 અને પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ. એમાં ટોટલ જે છે 20,000 બોટલો, જેની કુલ વેલ્યુ જે છે 20 લાખ જેવું છે, અમને કબજા કરેલ છે અને ટોટલ જે છે અત્યાર સુધીમાં 6 આરોપી પકડાયેલ છે.
વાંસના ટોપલા બનાવવાની સામગ્રીની આડમાં ચાલતી વિદેશી દારૂની હેરાફેરી ઝડપાઈ. દારૂના બુટલેગરો દ્વારા વિદેશી દારૂની હેરાફેરી માટે વાપરવામાં આવી નવી મોડસ ઓપરેન્ડી. પાટણ જિલ્લા એલસીબીએ વિદેશી દારૂની હેરાફેરી કરતી ગાડી ઝડપી પાડી. સિદ્ધપુરના સુજાનપુર પાટિયા પાસેથી વિદેશી દારૂની હેરાફેરી કરતું પિકઅપ ડાલુ પકડવામાં આવ્યું. વાહન ચાલક સાથે 10 લાખના વિદેશી દારૂ સહિત 15 લાખનો મુદ્દામાલ કબજે કરાયો. સુરત શહેરમાં દિવાળીના તહેવાર પહેલા પોલીસ સક્રિય બની છે. ડબગરવાડ વિસ્તારમાં લાયસન્સ વિના ફટાકડા વેચતા 2 દુકાનદારોની ધરપકડ કરાઈ. ફાયર સેફટી વગર ફટાકડાનું જોખમી રીતે વેચાણ કરતી 2 દુકાનો પર પોલીસે દરોડા પાડ્યા. આમ ઓમ ક્રેકર્સ અને ઓમ ગાયત્રી મલ્ટી શોપમાં ફાયરના સાધનોનો અભાવ હતો. દરોડા દરમિયાન પોલીસે કુલ રૂપિયા 1.84 લાખના ફટાકડા સીઝ કર્યા હતા. પોલીસ દ્વારા બંને દુકાનદારોની ધરપકડ કરાઈ છે. આવી બેદરકારીના કારણે અનેક વખત જાનહાનિની શક્યતાઓ ઊભી થતી હોય છે, તેથી પોલીસે કડક કાર્યવાહી કરી.
બનાસ ડેરીની ચૂંટણીને લઈ રાજકીય ગરમાવો. બનાસ ડેરીની ચૂંટણીને બિનહરીફ બનાવવાની કવાયત શરૂ. ફોર્મ પરત ખેંચવાને પ્રથમ દિવસે જ દાંતા બેઠક પરથી 2 ફોર્મ પરત ખેંચાયા. વિજયસિંહ બારડ અને જવાનજી ઠાકોર અમૃત પરમારના સમર્થનમાં ફોર્મ પરત ખેંચ્યા. દાંતા બેઠક પર 5 ઉમેદવારમાંથી 3 ઉમેદવારો મેદાને રહ્યા.